ઓલા પેથિયાના કેરનો બાઇટિંગ લેવા તગડ્યો, હજી આવ્યો નહીં. કેટલીક વાટ જોઈ. લાય હું પીવાનું હવરે હવરે ચાલુ કરું. આકરો માલ હે આજ બહુ હો.
એક નાંગરી ગયો, હું આમ બાઇટિંગ લેવા ગયો તા.
ત્યાં એટલી બધી થોડીક વાર લાગે બાઇટિંગ લેતા.
પણ દુકાન બંધ હતી, પછી ખોલે પછી લઈને આવું ને.
કોણ મરી ગયું?
એ તો મને નથી ખબર. લાય.
બાઇટિંગમાં હું લઈને આવ્યો?
આ ભૂંગરા હે.
હાલે બાઇટિંગ નો અગાઉ તું ખા.
પેલા થોડુંક બાઇટિંગ ખાવું પડે, પછી દારૂ ગળા હેઠો ઉતરે.
એ વાત તારી હજી. પેલા તારે બાઇટિંગ લેવું પડે પછી ગળા હેઠે ઉતરે. તું નવો કારીગર છે. અમારે શું હાથ ઠેલી ખેંચી જાય ને બાઇટિંગ ની અમારે જરૂર ન પડે. હા લાય થોડુંક લાય તું. બાઇટિંગ તીખું બહુ છે. લાય. હમ નવો કારીગર તો ઘણું ખેંચી જાસ. હમ પીવું છે હવે?
પીવું હે પણ મારા પાસે પૈસા નથી.
તું મુંજામાં તારો ભાઈ બેઠો છે, ભલે તારા માટે માનશે અઢી વીઘા કાઢવી પડે, તું ચિંતા ન કર. હાલ તારે કેટલો દારૂ પીવો છે?
બે જોઈશે, બે.
બે તો બાટિંગ જોઈને ખિસ્સામાં નાખી દે હાલ. હમ. હમ. બસ બસ, શાંતિથી આપણે કોઈ હારે લપ કરવાનું નથી. હા હવરે હવરે હાલ તું. આ બાટિંગ પેલા ખિસ્સામાં નાખી દે તું નિરાંતે. હા ભલે પછી હાલ.
બે થઈ રહી છે ને?
બે જોઈશે બે.
હાલ તને પીવડાવ હાલ.
એ તું બદર પછી સડાવજે, પેલા રાંધવામાં ધ્યાન દે અને રોટલા ઓછા ઘડજે, નાખી દેવા પડે હે. ઉપાડો લઈ જાય હે આ ડરગી રહી. છોકરો બિચારો હવારનો નાકા વારવા ગયો. ડોશીની ન ખબર પડે કે હું વહેલી જાગી જાઉં અને ડોવાને ટિફિન કરી દઉં તો ડોવો છોકરાને વાડીએ ટિફિન દી આવે. આ ડોશી રહીને એ મારું ને મારા છોકરાનું વિચારતી જ નથી. ઉતાવળ રાખજે, હાલી નીકળી હોતે.
બે ઠેલીઓ થઈ રહી છે ને હવે કે વધારે જોઈ છે તો એ પાછા જ આવી.
ના, બે થેલી થઈ રહી છે હો.
થઈ રહી છે ને?
હા.
હા, અહીંયા બે બેઠા બે પીવી. હા હાલે અહીંયા આવું સર. હા, બાઇટિંગ કાઢ, બાઇટિંગ બાઇટિંગ કાઢ. આ એટલું કઈ હતું બાઇટિંગ?
આ રહ્યું.
હા સોય.
લે આ તો બોઘાભાનો છોકરો હે. આ કાળિયા શું કરે? આ કાળિયો આખા ગામના દારૂ પીતા શીખડાઈ દેવાનો, મરી ન જાતો. અય કાળિયા, તું નાના નાના છોકરા દારૂ ન પા.
એ તું તારું કામ કરી જા, વેતો પડ.
હું તારું કામ કર્યા? નાના નાના છોકરા દારૂ પીને તો તું મારી નાખી બધાને.
હું એમને મોઢું ચાલીને તો કઈ પાતો નથી.
તું મોઢું દાલી તો ન પાતો, પણ તું છોકરા હારે રાખીને તો બગાડે ને.
તું મારા હારે રેસ, મેં તને બગાડ્યો છે તો હાલ તું ઘીરે વેતો પડ.
ના, તું માર ભયો, તું મને ન કોઈ બગાડ્યું હો.
તો આ કેમ એમ કે કે તું છોકરાને બગાડે?
હાલે તું તાર ઘરે જા હાલ.
આમ તું હાલે આમ ઘરે ને હમણાં બોઘાભાન કી આવી સીમ કહું.
એ બોખાન કીએ કે બોખાન બાબાને કીએ જા, તાર જીન કેવું ને કીએ જા.
હા તે રે રે કી આવું તે.
હાલ જા, હાલ વેતો પડ. આવા નવા ગામમાં કેટલાક છે શિખામણ દેવા વાળા. હા
લે મારા જેને આપણે સાચી શિખામણ દેવી તો આપણને હામાં છોટે. આજ બોઘાભાન કહી જ દેવું છે કે તમારે પેથું અહીંયા બેઠ બેઠો દારૂ પીવે છે. લે બોઘાભા,
હા બેટા,
શું કરો બોઘાભા?
પાણી ભરતો તો તને ખબર છે કે તાર ગઢીમાં બહુ માથા ભારે છે.
હા એ જ બોઘાભા, મને ખબર જ છે ને.
હા, તે તું મારા ઘરે શેમ આવ્યો?
તમારી થોડીક રાય આવી છે.
તારી બેટા કઈક ભૂલ થતી છે, મારી કુદી રાડ આવે જ નહીં. મેં ગામમાં કોઈનું ખોટું જ નથી કર્યું.
બોઘાભા, તમે ખોટું નથી કર્યું, તમારા છોકરાએ ખોટું કર્યું છે.
મારા છોકરાએ ખોટું કર્યું એમ?
ગઢીમાં કરી નથી ને?
એ રસોડામાં બેઠી બેઠી રાંધે છે.
રાધે તો આઈન કાવતા રહ્યો.
શું?
તમારે પેથિયો રહ્યો ને એ બજારમાં દારૂ પીને પીડ્યો અહીંયા.
હા, હવે ભાઈ જા ને સાની માની નો ખોટા આંધા કરતો. મારો છોકરો જો ને વાડીએ પાણી વારવા ગયો છે.
પાણી વારવા નહીં ગયો, દારૂ પીને પીડ્યો ઓલા કાર્યો બે.
તે હરખું બેટા જોયું નહીં હોય, તારે આંખોમાં નંબર રહેશે.
અરે નંબર હે જ નહીં, તમે હાલો હારે દેખાડું.
હાલ તો મારો દીકરો મારે જોવું.
હાલો
હમ હું શું કહું તને, હજી જાવું લેવા
હા ના હમણે વાત હે.
આમ તો ઘડીક છે ને તું આને આરામ કર, તારે ક્યાંય નથી જવું. હા
જો બોઘાબા આ પીડા જો તમારો છોકરો હોય જો કાળિયા આવી.
અરે હા બેટા, મારો છોકરો જ છે.
બોઘાબા મને શું કેતો ખબર છે?
શું કેતો?
એ કે બોઘાન નહીં, બોઘાન બાપાને બોલે, તમારો છોકરો મને એમ કેતો હતો.
આ કાર્ય હારે રહી રહીને મારો દીકરો બગડી ગયો ને મારો છોકરો માને આમ કોઈ જ દારૂ નથી પીતો.
બોઘાબા આને કેટલાય કાર્ય બગાડી લેખે ગામમાં છોકરાને.
હા, અરે વી પચીસ જેવા નાની ઉંમરના છોકરા આને મારી દીધા. આ મૂર્ખાએ, આ મૂર્ખાએ.
એ એ તું મારી માર પેચો ભાઈ
ઊભો ઊભો થાતું, ઊભો
કેશ.
એ કોણ હે?
ઊભો થાતું. મેં તને વાડીએ પાણી વારવા નથી પકડ્યો?
એ
હે, પાણી રેડ મૂકીને થયો ને જાય.
હું ક્યાં છું? મારા ભાઈ ભાઈને મૂક છું.
હાચી ભાઈ બંધી લાગે હે બેન.
મૂક
હા બે હારે પી ગયા એટલે.
મૂક.
ચાલ બાવડું ચાલ, બાવડું ચાલ, ભાઈ નું બાવડું ચાલ. આલી બાજુ ગાલ રાખ.
એ
પીવરાવીશ કોઈ દી મારા છોકરાને દારૂ?
હું એનું કઈ મોઢું ચાલીને કઈ પીવરાવતો નથી. શું? હા
મોઢું ચાલીને હું નથી પીવરાવતો.
તું તો બોઘાબા સાચી જ વાત છે ને, એને પીવરું છે ને પૈતું છે.
આ કાળિયાને બટા નાક કે કાન કાંઈ નથી.
હા ભાઈબંધ,
હાલ હાલે મૂક, વેતી નો થા, મૂક દે.
હે નહીં આવે મારો ભાઈબંધ.
આમ આ ગો મિરકે જાકે નહીં મૂર્ખા.
હે સાઈઝ મારે.
એ હરવાન નહીં હો, મજા નહીં આવે હો.
હાલ હાલ લઈ લે બટા, હું આને ચાલ, હાલ હાલ
હે
બે સામ સાનું મારું.
પેચો ભાઈ, મારા દીકરા લે, મારા ભાઈબંધને લઈને વહી ગયા. કઈ વાંધો નહીં, મારો ભાઈબંધ મને મૂકીને ક્યાંય નહીં જાય, હમણાં પાછો આવશે જ તે. હું આયના બેઉની વાત જોઈ.
તું ઘરે હાલ, પછી તને ખબર પડશે.
એ બોઘાબા હું જાઉં ઘરે આવું મારા
હા બેટા, હા વાંધો નહીં, જા મારો દીકરો.
પૂરા દીજો આને.
એ હા, પૂરાવો પછી પેલા તો રિમાઇન્ડમાં લેવો. મૂકો અલ્યા ગામમાં માણસ જોવે હે, મારો દીકરો તું ઘરે હાલ. મેં તને પાણી વારવા નથી ગયો મારો દીકરો,
મેં વાડી વાડી રેડ મૂકી.
રેડ મૂક્યો. મને ખબર હતી મારો છોકરો પાક્યો એવો ને તે બધું પાણી બહાર દઈશ. હાલો એ આ મુવાનો વજન એટલો હું ખાતો હોય છે.